તો આણંદ જિલ્લામાં પણ સાંજના સમયે ખાબક્યો છે વરસાદ. આણંદ શહેર અને આસપાસના ગામડાઓમાં વરસાદી માહોલ. વલ્લભ વિદ્યાનગર, કરમસદ, બાકરોલ ગામમાં વરસાદ. મોગરી, લાભવેલ અને સંદેસર સહિતના ગામડાઓમાં પણ વરસાદ ખાબક્યો છે. દિવસભરના ઉકળાટ બાદ સમી સાંજે વરસાદનું આગમન થયું છે. વરસાદને લઈ અને તમામ લોકોને હાલ ઠંડકનો અહેસાસ થઈ રહ્યો છે. વરસાદ કડાકા ભડાકા સાથે વરસ્યો છે. આણંદ જિલ્લાના અનેક વિસ્તારોમાં વરસાદ નોંધાયો છે. આણંદ શહેર અને આસપાસના વિસ્તારોમાં વરસાદી માહોલ. વલ્લભ વિદ્યાનગર, કરમસદ અને બાકરોલમાં વરસાદ નોંધાયો છે. આ સાથે મોગરી, લાભવેલ અને રાંદેસર સહિતના વિસ્તારોમાં પણ વરસાદ ખાબક્યો છે. આગળ વાત વડોદરાની. વડોદરાના ડભોઈ તાલુકામાં પણ વાતાવરણમાં પલટો આવ્યો છે. ડભોઈમાં વરસાદી માહોલ. મોડી સાંજે ડભોઈ તાલુકામાં ખાબક્યો છે વરસાદ. સીતપુર, ચનવાડા, જૂની માંગરોળ સહિતના વિસ્તારોમાં વરસાદ પડ્યો છે. તો વડોદરાના ડભોઈમાં પણ મેઘ સવારી આવી પહોંચી છે. અહીં પડેલા વરસાદને કારણે લોકોને ગરમીમાંથી રાહત મળી છે. મેઘરાજાએ કરેલા અમી છાંટણાને કારણે અત્યારે સૌ કોઈ લોકો ખુશખુશાલ જોવા મળી રહ્યા છે, કારણ કે અસહ્ય બફાટમાંથી લોકોને રાહત વધતા થોડા ઘણા અંશે અત્યારે નોંધાઈ રહી છે અને અનેક એવા ગ્રામ્ય વિસ્તારો કે જ્યાં પણ આજે મેઘરાજાની સવારી આવી પહોંચી છે. તો હવે આગળ વાત કરીએ ભાવનગરની. ભાવનગર.